હલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. અત્યારે ઠંડી ચાલુ છે તો ઠંડીમાં ગરમા ગરમ ખાવાનું મન થાય અને શાકભાજી પણ સરસ આવતા હોય છે, તો નવી નવી વેરાયટી બનાવતા હોય તો બધા પોતાના ઘરે બનાવતા હોય છે. તો આપણા ગુજરાતી કે કચ્છીઓના ઘરમાં રોટલા બનતા હોય છે. તો ટ્રેડિશનલ આપણે બાજરાના લોટના જ રોટલા બનાવીએ છીએ. પણ તમે મકાઈ અને જુવારનો રોટલો ક્યારે ખાધું છે? હવે આ રોટલો છે ને એકદમ મીઠો લાગે છે ને બહુ સરસ લાગે છે. હવે આમાં તમે ખાલી મકાઈનો રોટલો પણ બનાવી શકો છો અને ખાલી જુવારના લોટનો પણ રોટલો બનાવી શકો છો. પણ અત્યારે હું મકાઈ, જુવાર અને બાજરાનો ત્રણેય મિક્સ કરીને રોટલો બનાવું છું કે શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ રોટલો, શાક હોય, લસણની ચટણી હોય તો મજા પડી જાય. તો આપણે રોટલો બનાવશું. તો તેના માટે મેં મકાઈનો લોટ લીધું છે, જુવારનો લોટ લીધું છે અને થોડુંક બાજરાનો લોટ લીધું છે. સાથે રોટલામાં ઘી ઘણું જોતું હોય છે અને મારું પર્સનલી વાત કરીએ ને તો મને રોટલામાં ઘી થોડુંક વધારે જોતું હોય છે, કારણ કે ઘીવાળો રોટલો હોય તો જ મને ભાવે છે. એટલે ઘી લીધું છે, સાથે મીઠું છે અને પાણી છે. ને તાવડી તપવા મૂકી છે. જે માટીની તાવડી આવે છે એનામાં જ રોટલો બને છે અને તાવડી પણ આપણે સાઈડમાં તપવા મૂકી દીધી છે. તો પહેલાં આપણે બાજરાનો લોટ લઈ લેશું, સાથે આપણે થોડુંક મકાઈનો લોટ લેશું. અત્યારે હું નાનો રોટલો જ બનાવું છું, પણ તમને જેવું જોતું હોય એવું તમે નાનું મોટું બનાવી શકો છો. જુવારનો લોટ લીધું છે. સાઈઝ તમારા પ્રમાણે નાની મોટી કરી શકો છો અને લોટનો પણ વધારો તમારા પ્રમાણે વધુ ઓછું કરી શકો છો, તમને જે રોટલું વધારે ભાવતું હોય એ પ્રમાણે. અને મેં તમને કીધું કે ખાલી જુવારનો બને છે, ખાલી મકાઈના લોટનો બને છે અને બાજરાનો તો બને જ છે. સાથે આપણે પાણીથી લોટ બાંધી લઈએ. હવે પાણી થોડુંક ધ્યાનથી, લોટને સરસ મસળી ને તૈયાર કરી લઈશું. મેં તમને કીધું એમ કે હું અત્યારે નાની સાઈઝનો જ બનાવીશ, બહુ મોટો નહીં બનાવું. થોડુંક લોટ લીધું છે.
મકાઈ અને જુવારનો લોટ હોય છે એટલે થોડુંક સાઈડું ફાટે છે, તો જરાક જોઈ લેજો. અને તાવડી મૂકી છે, આપણે શેકવા મૂકી દઈશું. આપણે તાવડી ગરમ કરવા મૂકી છે, એના ઉપર આપણે રોટલાને શેકી લઈશું. મારા મમ્મી હતા ને એ બહુ સરસ રોટલા બનાવતા. મારા મમ્મીના હાથની રસોઈ બહુ સરસ થતી, બધી રસોઈ બહુ સરસ બનાવે અને રોટલા પણ બહુ સરસ બનાવે. મોટા મોટા રોટલા બનાવે, સાઈડની કોર આમ થોડીક ઝીણી હોય ને અને વચ્ચે જાડો રોટલો હોય, એમાં ઘી ભરીને આપણે આપે ને તો બહુ ખાવાની મજા આવે. અને મને તો મારા મમ્મીના હાથના જ રોટલા ભાવે, પણ આજે હું પણ રોટલા બનાવું છું પણ મારી મમ્મી જેવા નથી બનતા. આજે મારા મમ્મી નથી, એની બહુ યાદ આવે કે મમ્મી માં હોય એટલે માં જેવું તો કોઈ જ ન થાય. આપણે રોટલો શેકવા મૂક્યું છે, કારણ કે બાજરાનો લોટ તો નહીં પણ જુવાર ને મકાઈનો લોટ હોય છે તો થોડીક સાઈડ ફાટે છે, તો કાંઈ વાંધો નહીં, થોડુંક ધ્યાનથી કરજો. મેં રોટલો શેકવા મૂક્યું છે અને આને એકદમ ધીમા તાપે કડક શેકવાનું છે. આપણો રોટલો એકદમ સરસ શેકાઈ રહ્યો છે અને ફૂલી પણ રહ્યો છે, તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલીને દડા જેવું થાય છે. અને મને થોડુંક છે ને કડક રોટલો ભાવે છે એટલે હું થોડુંક કડક કરું છું, પણ તમને જો સોફ્ટ ભાવતું હોય તો તમે સોફ્ટ કરી શકો છો. જાડું ભાવતું હોય તો થોડુંક જાડું રાખી શકો છો અને ઝીણું ભાવતું હોય તો થોડુંક ઝીણું કરી શકો છો. આગળ મેં બાજરાના મેથીવાળા રોટલાની રેસીપી અપલોડ કરેલી છે અને વઘારેલો લસણીયો રોટલો પણ આપણે અપલોડ કરેલું જ છે, તમને જોવું હોય તો. કેમ કે ઠંડીના સિઝનમાં બધાને અલગ અલગ વેરાયટી પીરસીને આપીએ છીએ ઘરના મેમ્બરને, તો બધા ખુશ થઈ જાય છે. તો આપણે બંને બાજુથી સરસ એને શેકી લઈશું. તો શેકાઈ ગયું છે. મેં તમને કીધું એમ કે મને થોડુંક કડક ભાવે છે તો મેં કડક કર્યું છે. અને આવી રીતે વચમાં ઘી ભરવાનું હોય છે. ઘણું બધું ઘી નાખવાથી રોટલો એટલો બધો મસ્ત લાગે છે ને. તો આપણો રોટલો રેડી છે, તૈયાર છે, તો આપણે સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણો મકાઈ જુવારનો રોટલો. સાથે મેં દહીં, ગોળ છે, લીલા મરચાં છે, આથેલી હળદર છે અને આપણે આગળ હળદરનું જે શાક બનાવ્યું એ લીધું છે. હળદરના શાક સાથે આપણે સર્વ કરીશું. અને જેમ મેં તમને કીધું કે લસણવાળી ચટણી મળી જાય રોટલા સાથે તો મજા જ પડી જાય. તો આપણે લસણવાળી ચટણી પણ લીધી છે.
અને સાથે લીલી ડુંગળીથી આપ સર્વ કરીશું. સાથે લીલી ડુંગળી પણ સરસ લાગતી હોય છે. તો તૈયાર છે ગરમા ગરમ મકાઈ જુવારનો રોટલો. બહુ ટેસ્ટી બને છે. એકવાર તમારા ઘરે ચોક્કસ આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કેવું બન્યું હતું. તો આપણી ગુજરાતી કચ્છી થાળી તૈયાર છે કે અમારા ગુજરાતીઓના ઘરમાં શિયાળામાં રોટલા બનતા જ હોય છે ને આ રીતે કોમ્બિનેશન કરીને અમે લેતા હોઈએ છીએ. તો તમે પણ ચોક્કસ તમારા ઘરે આ રેસીપી બનાવજો. બધાને મારા જય માતાજી.